નમસ્કાર, આજના ITIના E-Learning Programમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું એકે યાદવ વાલ્વ સ્પ્રિંગની ફ્રી લેન્થ માપવાની પ્રેકટીસ કરીશું. તાલીમાર્થી મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આપણે આ એક પેનને લખવા માટે જ્યારે આપણે પેનનો યુઝ કરીએ ત્યારે આપણે આ પુશ બટન છે ત્યાં એને આપણે પુશ બટનને દબાઈએ ત્યારે લખવા માટે પોઈન્ટ બહાર આવે છે અને એ જ સ્થિતિમાં રહે છે. અને જો આપણે પોઈન્ટ હટાવવો હોય, લખવાનું બંધ કરી દઈએ, તો આપણે ફરીથી પુશ બટન દબાઈએ અને પોઈન્ટ અંદર જતો રહે છે. હવે આ જ રીતે પોઈન્ટ જે બહાર આવે છે અને અંદર આવે છે એના માટે જે ઉપયોગી જે વસ્તુ છે એનું નામ છે સ્પ્રિંગ. આજે આપણે જે વાત કરીશું આઈસી એન્જિનની અંદર જે આપણે વાલ્વ હોય છે એ વાલ્વ ખોલવાના બંધ કરવા માટે જે સ્પ્રિંગનો જે મહત્વ છે એ આપણે સમજીશું અને સાથે સાથે એન્જિનની અંદર જે વાલ્વ છે, વાલ્વની જે સ્પ્રિંગ છે એની ફ્રી લેન્થ કઈ રીતે માપવી એની પણ પ્રેકટીસ કરીશું. તો તાલીમાર્થી મિત્રો, ફોર સ્ટ્રોક આઈસી એન્જિનની અંદર વપરાતા જે કોઈ ફ્યુઅલ હોય એને ઇન્ટેક અને જે એક્ઝોસ્ટ ગેસીસ હોય એને બહાર કરવા માટે બે રસ્તાઓ છે જેનું નામ છે વાલ્વ. હવે એના માટે એક સિલિન્ડર દીઠ ઓછામાં ઓછા બે વાલ્વ આપેલા હોય છે. એનું નામ છે, એકનું નામ છે ઇન્ટેક વાલ્વ, બીજાનું નામ છે એક્ઝોસ્ટ વાલ્વ. હવે એ વાલ્વને ખોલબંધ કરવા માટે વાલ્વ ખુલે અને પોતાની મૂળ સ્થિતિમાં રહે એના માટે આપણે વાલ્વ સ્પ્રિંગનો ઉપયોગ કરીએ છીએ, જેના માટે હવે આપણે એન્જિન બ્લોકમાંથી કાઢીને આપણે સિલિન્ડર હેડ અલગ મૂક્યો છે, એમાં આપણે જોઈને વાલ્વ સ્પ્રિંગને ખોલીને તેની ફ્રી લેન્થ માપીશું. તાલીમાર્થી મિત્રો, જે રીતે આપણે વાત કરી એ મુજબ આપણે એક આઈસી એન્જિનમાંથી બ્લોક ઉપરથી સિલિન્ડર હેડને આપણે અલગ કર્યો છે. હવે સિલિન્ડર હેડની અંદર જે વાલ્વ આપેલા છે એની અંદર જે વાલ્વ સ્પ્રિંગ છે એમાં આપણે એક વાલ્વ લિફ્ટરનો ઉપયોગ કરીને વાલ્વ સ્પ્રિંગને આપણે બહાર કાઢીશું. એના માટે આપણે વાલ્વ લિફ્ટર જે સ્પ્રિંગ ટાઈપ છે એની મદદથી આપણે જે વાલ્વ રિટર્નર છે એને આની મદદથી દબાઈશું અને લોક જે લોકિંગ કરેલું છે એને કાઢીને આપણે વાલ્વ સ્પ્રિંગને છૂટી પાડીશું. તો તાલીમાર્થી મિત્રો, આપણે અહીંયા સ્પ્રિંગ જે ટાઈપનું જે વાલ્વ લિફ્ટર છે એની મદદથી આપણે કાઢીશું. અહીંયા આપણે જેમ જેમ આપણે સ્ક્રૂને ટાઈટ કરતા જઈશું એમ એમ અહીંયા જે વાલ્વ જે રિટેનર છે એ નીચે દબાતું જશે અને જે લોકિંગ કરેલું જે વસ્તુ છે એ બહાર આવી જશે. એના માટે આપણે આ સ્ક્રૂ ડ્રાઈવરનો ઉપયોગ કરીને ધીમેથી એને આપણે બહાર કાઢી લઈશું. આ રીતે આપણે જે લોકિંગ ડિવાઇસ છે એને આપણે બહાર કાઢ્યા પછી આપણે જે પ્રેશર આપેલું છે વાલ્વ લિફ્ટરનો એને ધીમે ધીમે આપણે રિલીઝ કરીશું, જેથી કરીને આ સ્પ્રિંગ ઉછળે નહીં અને આપણે સરળતાથી એને આપણે ઊંચી કરી શકીએ. હવે તાલીમાર્થી મિત્રો જોજો, આ રીતે આપણે ધીમે ધીમે સ્ક્રૂને ખોલીને ઉપરનું જે રિટર્નર ઉપર જે પ્રેશર આપેલું છે એને આપણે દૂર કરીશું અને ધીમે ધીમે રિટર્નર ઉપર આવશે અને વાલ્વ સ્પ્રિંગ પોતાની મૂળ સ્થિતિમાં આવી જશે.
તાલીમાર્થી મિત્રો, આપણે જોયું કે એન્જિનના સિલિન્ડર હેડ ઉપરથી આપણે એક વાલ્વ સ્પ્રિંગ દૂર કરી છે. હવે તમે અહીંયા જોશો કે આ વાલ્વ રિટેનર છે અને અહીંયા તમે જોયું હશે કે બે સ્પ્રિંગ નીકળી છે. હવે બે સ્પ્રિંગ કેમ? હવે જ્યારે બી વાલ્વ ખોલબંધ થતા હોય છે ત્યારે અચાનક કોઈ બી એક સ્પ્રિંગ ઉપર કોઈ બી કારણોસર જો એક સ્પ્રિંગ જો ફેલ થઈ જાય તો બીજી સ્પ્રિંગ એનો લોડ સહન કરી શકે અને વર્કિંગમાં રહે, તે માટે આપણે બે સ્પ્રિંગનો ઉપયોગ કરીએ છીએ. તો તાલીમાર્થી મિત્રો, જોયું આપણે કે અહીંયા જે સ્પ્રિંગ આપેલી છે આપણે એ નોર્મલ હેલિકલ ટાઈપની કમ્પ્રેશન સ્પ્રિંગ છે, જે અત્યારે ફ્રી છે. હવે જ્યારે બી આપણે જે વાલ્વ ખોલબંધ થાય ત્યારે સ્પ્રિંગ આ કમ્પ્રેસ થાય અને ફ્રી લેન્થમાં આવી જાય, કમ્પ્રેસ થાય અને ફ્રી લેન્થમાં આવી જાય. અને અત્યારે આપણે જે પ્રેક્ટિકલ કરવાનો છે એ જે વાલ્વ સ્પ્રિંગ છે એની ફ્રી લેન્થ માપવાનું છે. આ હેલિકલ ટાઈપ જે છે કમ્પ્રેશન વાલ્વ સ્પ્રિંગ છે એ આશરે એક કલાકની અંદર 70,000 વખત એક્સપાન્ડ થાય, આ રીતે કમ્પ્રેસ થાય, એક્સપાન્ડ થાય, કમ્પ્રેસ થાય અને એક્સપાન્ડ થાય. તો વિચારી શકો કે એની લાઈફ સાયકલ કેટલી હશે અને કેટલી મજબૂતાઈથી એને બનાવવામાં આવતું હશે. અને આ બીજી આની અંદર વાલ્વની અંદર જે હીટ આવે છે એને પણ એને સહન કરવાની છે, એટલે આની જે સ્ટ્રેન્થ છે ખૂબ જ સારી બનાવવામાં આપેલી હોય છે. હવે આપણે અહીંયા મેજરમેન્ટ માટે આપણે જોઈશું કે આપણે અત્યારે હાલ એક સ્ટીલ રૂલ લીધી છે. સ્ટીલ રૂલ વડે આપણે એને નોર્મલી ફ્રી લેન્થ ચેક કરીશું. એના માટે આપણે સૌથી પહેલા કોઈ બી જે જગ્યા આપણે ફ્રી લેન્થ ચેક કરવાની છે, વાલ્વ સ્પ્રિંગ છે, એને આપણે સમતલ સપાટી, જે સપાટી છે એકદમ ફ્લેટ હોવી જોઈએ, જેથી કરીને આપણી જે લેન્થ છે એ એકદમ ક્લિયર આવે. આપણે આ રીતે એક જે બેન્ચ છે એના ઉપર આપણે અહીંયા મૂક્યું છે વાલ્વ સ્પ્રિંગ અને આના વડે આપણે અહીંયા માપ લઈશું. તમે જોઈ શકો છો આ રીતે નોર્મલી ફ્રી લેન્થ આપણે ચેક કરીશું, જેનું માપ છે આપણે, જેની લેન્થ આવી છે 58 mm જેટલી, બરાબર. હવે એને આપણે ચોકસાઈપૂર્વક માપવા માટે આપણે એક બીજા સાધનનો ઉપયોગ કરીશું, જેને કહેવાય છે વર્નિયર કેલિપર. આ એક વર્નિયર કેલિપર છે, જેને આપણે પ્રિસિઝન ગેજીસ તરીકે બી ગણીએ છીએ. વર્નિયર કેલિપર વડે આપણે કોઈ બી ટૂલ હોય, કોઈ બી જગ્યાની આપણે depth, outside diameter, inside diameter કે મેજરમેન્ટ આપણે આના વડે લઈ શકીએ છીએ. આનાથી આપણે તાલીમાર્થીઓ મિત્રો આપણે બધા વાકેફ છીએ કે આઉટસાઇડ ડાયામીટર માપવો હોય કે લેન્થ માપવી હોય તો આ રીબની અંદર, અને ઇનસાઇડ માપવું હોય તો આની અંદર, અને ડેપ્થ માપવું હોય કોઈ બી જગ્યાની, જેમ કે આ સ્પ્રિંગ છે તો એની ડેપ્થ માપવી હોય તો આ રીતે એની અંદર આપણે ડેપ્થ પણ માપી શકીએ છીએ. એટલે આ જે ટૂલ છે એ 3 in 1 કહેવાય. એટલે આપણે માઇક્રોમીટર વડે બી માપી શકાય છે, પણ માઇક્રોમીટરથી માપવા માટે આપણે અલગ અલગ ઇનસાઇડ, આઉટસાઇડ અને ડેપ્થ, એટલે ત્રણેય અલગ અલગ પ્રકારના માઇક્રોમીટરનો ઉપયોગ કરવો પડે. આ 3 in 1 છે એટલે ત્રણેયનું માપ આપણે એક જ ટૂલ વડે લઈ શકીએ છીએ. તો તાલીમાર્થી મિત્રો, આપણે ટૂલ વિશે તો જાણીએ જ છીએ. આ જે કહેવાય જો છે, જે આઉટસાઇડ માટે છે, આ નિબ છે, આપણે એડજસ્ટિંગ સ્ક્રૂ છે. આ જે તમને આની અંદર જે વર્નિયર કેલિપર છે એની અંદર આ ડેપ્થ બાર કહેવાય અને આ જે વસ્તુ છે, જે મેન સ્કેલ જે મોટી છે એ 300 mm જે એની જે સાઇઝ છે અને આની અંદર જે તમને દેખાશે અહીંયા એ વર્નિયર સ્કેલ કહેવાય. કે આ વર્નિયર કેલિપર ઓકે છે કે નહીં એને આપણે પહેલા તપાસીશું કે એમાં કોઈ પણ પ્રકારની એરર છે કે નહીં. એની માટે આપણે જે બંને જો છે આ રીતે બંનેને ભેગા કરી દઈશું. ભેગા કર્યા બાદ અહીંયા તમે જોશો વર્નિયર કેલિપરની અંદર બે સ્કેલ આપેલી હોય છે. એક મોટી જે સ્કેલ છે એ મેન સ્કેલ કહેવાય અને જે નાની સ્કેલ તમને દેખાય છે એ વર્નિયર સ્કેલ કહેવાય. હવે તમે તમારે એમાં ચેક કરવા માટે વર્નિયર સ્કેલ જે શરૂઆત થાય છે ત્યાંનો જીરો અને મેન સ્કેલનો જીરો બંને એક જ લાઇનમાં મેચ થાય છે કે નહીં એ ચેક કર્યા પછી જ આપણે જે માપ લેવાનું છે એ આપણે મેજરમેન્ટ કરીશું. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે બંનેનું જે માપ છે, જે જીરો છે, એક જ લાઇનમાં મેચ થાય છે, એટલે અહીંયા આ જે ટૂલ છે એમાં કોઈ પણ પ્રકારની એરર છે નહીં એ આપણે જોઈ શકીએ છીએ. હવે આપણે વાલ્વ સ્પ્રિંગની લેન્થ માપીશું. તો તાલીમાર્થી મિત્રો, અત્યારે જે સ્પ્રિંગ છે, ફ્રી લેન્થ કોને કહેવાય? સૌથી પહેલી વાત તો તમારા ધ્યાનમાં આવશે કે ફ્રી લેન્થ એટલે શું? તો અત્યારે કોઈ બી જે વાલ્વ સ્પ્રિંગ અહીંયા મૂકી છે આપણે, એના પર કોઈ પણ પ્રકારનું લોડ કે એને કમ્પ્રેશન વગરની જે લંબાઈ છે એને આપણે કહીશું વાલ્વ સ્પ્રિંગની ફ્રી લેન્થ. અત્યારે આ જે પોઝિશન છે વાલ્વ સ્પ્રિંગની એને આપણે ફ્રી લેન્થ કહીશું. ઓકે, હવે આપણે માપવા માટે જેમ આપણે વાત કરી એ મુજબ આપણે જે વાલ્વ સ્પ્રિંગ છે એની જે લેન્થ છે એને માપવા માટે આપણે જે આઉટસાઇડ મેજરમેન્ટ કે લંબાઈ લેવાની છે એની આ જે જો છે એ આપણે એને મૂકીશું. તાલીમાર્થી મિત્રો, આપણે અહીંયા આપણે જેમ તપાસ્યા પછી જેમ કે વર્નિયર કેલિપર જે છે આપણે એક્યુરેટ પોઝિશનમાં છે, એના પછી આપણે જે વાલ્વ સ્પ્રિંગ છે એને દબાયા વગર વિના આપણે જે જો છે વર્નિયર કેલિપરના મૂવેબલ જો એની વચ્ચે આપણે આમ એડજસ્ટ કરીને અહીંયા આપણે આ રીતે મૂકીશું. આ રીતે મૂક્યા બાદ અને આપણે ચેક કરી લઈએ કે આ રીતે ઓકે છે. પછી આપણે એડજસ્ટિંગ સ્ક્રૂ જે લોકિંગ સ્ક્રૂ છે એના વડે લોક કર્યા બાદ આપણે ધીમે ધીમે આ વાલ્વ સ્પ્રિંગ કાઢી લઈશું. હવે જે મહત્વની વાત આવે છે કે રીડિંગ કઈ રીતે લેવી એ ખૂબ જ જરૂરી છે. તો તાલીમાર્થી મિત્રો, આપણે વાલ્વની જે ફ્રી લેન્થ છે આપણે વર્નિયર કેલિપરથી માપી લીધી છે. આની અંદર આપણે જોઈશું કે અહીંયા જે વર્નિયર કેલિપર છે, અહીંયા જે મેન સ્કેલ છે અને આ વર્નિયર સ્કેલ છે. આપણે માપ લેવાનું છે મેટ્રિક પદ્ધતિની અંદર, જેની માટે આપણે વર્નિયર કેલિપરની જે મેન સ્કેલ છે એમાં જે માપ આપણને દેખાઈ રહ્યું છે એ 57 mm દેખાઈ રહ્યું છે. તાલીમાર્થી મિત્રો, તમે ધ્યાનથી જોઈ શકો છો કે આપણે અહીંયા જે માપ દેખાઈ રહ્યું છે એ 57 mm છે. એના પછી આપણે માપ લેવાનું રહેશે વર્નિયર સ્કેલનો. વર્નિયર સ્કેલની અંદર જે એક 0થી લઈને એટલે 1થી લઈને 50 કાપા આપેલા છે એની અંદર આપણે માપ કઈ રીતે લેવાય? તો વર્નિયર સ્કેલ અને મેન સ્કેલ 0થી લઈને આપણે ચેક કરવાનો. 0થી લઈને જે સ્ટાર્ટ કરીએ તો કયા નંબરનો કાપો મેન સ્કેલ ઉપર એક્ઝેક્ટ પ્રોપર મેચ થાય છે એ આપણે ખાસ કરીને ધ્યાન રાખવાનું હોય છે. તો તાલીમાર્થી મિત્રો, આપણે અહીંયા ધ્યાનથી આપણે જોઈશું તો વર્નિયર સ્કેલનો 0થી લઈને આપણે ધીમે ધીમે જોતા જોતા જઈશું તો 4 નંબરનો જે ચોથા નંબરનો જે કાપો છે એ એક્ઝેક્ટલી મેન સ્કેલ છે, આપણે એક્ઝેક્ટલી મેચ થાય છે એવું આપણને અહીંયા દેખાઈ રહ્યું છે. હવે તાલીમાર્થી મિત્રો, આપણે એની ગણતરી કઈ રીતે કરવી એ આપણે જોઈશું. તો તાલીમાર્થી મિત્રો, આપણે જોયું કે વાલ્વની ફ્રી લેન્થ આપણે વર્નિયર કેલિપરથી આપણે માપી. હવે એની ગણતરી કઈ રીતે કરવી? કારણ કે આપણી પાસે જે મેન્યુઅલી રીડિંગ લેવાની છે, આપણી પાસે જે વર્નિયર કેલિપર છે એ ડિજિટલ નથી. જો આપણી પાસે ડિજિટલ હોત તો તરત એમાં રીડિંગ દેખાઈ જાય અને કેટલું માપ છે આપણને ખબર પડી જાય. પણ આપણી પાસે જે વર્નિયર કેલિપર છે એ મેન્યુઅલી આપણે એની રીડિંગ લેવાની છે. તો તાલીમાર્થી મિત્રો, જોઈશું આપણે કે અહીંયા કોઈ બી જે જોબ છે, કોઈની બી આપણે જે લેન્થ કે મેજરમેન્ટ આપણે કરીએ વર્નિયર કેલિપરથી, એના માટે એક ફોર્મ્યુલા છે. અહીંયા તો આપણે લખ્યું છે કે વાલ્વની ફ્રી લેન્થ છે. એની સિવાય જે ફોર્મ્યુલા છે આપણે જોઈશું કે વર્નિયર જે કેલિપર છે એની મેન સ્કેલ પરનું માપ વત્તા વર્નિયર સ્કેલ પર મેચ થતા કાપાની સંખ્યા ગુણ્યાકાર લીસ્ટ કાઉન્ટ. ઓકે, હવે અહીંયા આપણે જે માપ લીધું છે, જોયું આપણે કે અહીંયા જે માપ આવેલ છે મેન સ્કેલનું એ માપ છે 57 mm, પ્લસ જે વર્નિયર સ્કેલ ઉપર જે મેચ થતો જે કાપાની સંખ્યા છે એ ચોથા નંબરનો જે કાપો મેચ થાય છે એટલે આપણે 4 લખીશું. વર્નિયર જે કેલિપર જે આપણે યુઝ કર્યું છે એનું જે લીસ્ટ કાઉન્ટ છે 0.02 મેટ્રિક પદ્ધતિમાં છે. જો આપણે એની બ્રિટિશ પદ્ધતિમાં જઈએ તો 0.01 ઇન્ચીસ થાય. આપણે પણ અહીંયા મેટ્રિક પદ્ધતિથી ગણતરી કરી છે એટલા માટે જે લીસ્ટ કાઉન્ટ લીધું છે એ 0.02 mm લીધું છે. ઓકે, હવે ગુણાકાર કરીશું. 4 ગુણાકાર આપણે 0.02 એટલે 0.08 અને 57 plus 0.08 is equal to 57.08 mm. તો આ રીતે આપણે જે ફ્રી લેન્થ માપી છે એનો જે આન્સર આપણને મળ્યું છે એ 57.08 mm છે. આજના પ્રેક્ટિકલમાં આપણે જોયું કે સિલિન્ડર હેડ ઉપરથી આપણે વાલ્વ સ્પ્રિંગ કાઢીને એની આપણે ફ્રી લેન્થ માપી વર્નિયર કેલિપરનો ઉપયોગ કરીને. આ જ રીતે આપણે કોઈ પણ જે જોબ હોય કે ટૂલ હોય જેની માપણી કરવી હોય અને માટે જે પ્રિસિઝન ગેજ છે, વર્નિયર કેલિપર કે માઇક્રોમીટર હોય, આપણે જે વર્નિયર કેલિપરનો ઉપયોગ કર્યો. આ રીતે આપણે કોઈ પણ ટૂલ છે કે કોઈ બી વસ્તુની આપણે મેજરમેન્ટ આ રીતે આપણે લઈ શકીએ છીએ. તો તાલીમાર્થી મિત્રો, આજના પ્રેક્ટિકલમાં આપ સૌએ મને સાંભળ્યો, નિહાળ્યો અને એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.